So hello everyone, Balaji Online એકેડમીના જિયોગ્રાફીના ફર્સ્ટ અને ચેનલનો થર્ડ વીડિયો, એમાં આપણે આજ કંઈક જિયોગ્રાફી એટલે કે ભૂગોળ વિશે ચર્ચા કરશું, શીખશું. તો આજે આપણે ભણવાના છીએ ભારતનો ભારતનો ભૌગોલિક પરિચય. ભારતનો ભૌગોલિક પરિચય, બરાબર છે? તો જેમ કે આપણે બાજુ સ્લાઇડમાં જોઈ શકશું, ભારતનો ભૌગોલિક પરિચય. તો ભારતમાં ભૂમિ વિસ્તાર કેટલો છે અને બીજું દરિયા કિનારો કેટલો છે? હમણાં તમે જો કરંટ ફોલો કરતા હોય તો દરિયા કિનારામાં કંઈક વધારો થયો છે. એટલે શું વધો નહીં, વધારો. શું દરિયા કિનારો વધી ગયો છે ભારતનો? શું થયું છે કે મેથોડોલોજી જે યુઝ કરતા એમાં કંઈક ચેન્જ કર્યો. પેલા કોર્નર ટુ કોર્નર લેતા. માની લ્યો કે આ પેનિન્સ્યુલર ઇન્ડિયા છે, પેલા કઈ રીતના લેતા? આમ કોર્નર ટુ કોર્નર સ્ટ્રેટ લાઈનમાં એ કઈ પણ મેઝરમેન્ટ કરતા. હવે શું ચાલુ કર્યું એ લોકોએ? એ કોઈ કર્વેચરને મેઝર કરે, એટલે દરિયા કિનારો વધ્યો છે. કમેન્ટ સેક્શનમાં કહેજો કે ભારતનો દરિયા કિનારો અત્યારે કેટલો છે, ગુજરાતનો કેટલો છે? આમાં જે ડેટા છે આપણે સ્ટાન્ડર્ડ બુકમાંથી લીધેલો છે, એ થોડોક ચેન્જ છે, બરાબર છે? તો વધારો થયો છે, બરાબર? કઈ રીતના વધારો થયો? તો કે કટ ટુ કટ જે એજ ટુ એજ લેતા એને બદલે કર્વેચર મેથડથી આખું જે મેઝરમેન્ટ કરે દરિયા કિનારાનું એ કરેલું છે, બરાબર છે? તો આવું આમાં હાલ્યું રાખે, આપણે આપણે જાતને અપડેટ કરી રાખવાની, બરાબર? નેક્સ્ટ છે, તો ભારત છે એ three point two eight million ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલું છે. Three point two eight million kilometres, જે વિશ્વના કુલ ક્ષેત્રફળમાં ટુ પોઈન્ટ ફોર પર્સન્ટ, કેટલા ટકા? બે પોઈન્ટ ચાર ટકા ભાગ આવરી લે છે. વિશ્વનો જે કુલ ક્ષેત્રફળ છે એનું ટુ પોઈન્ટ ફોર પર્સન્ટ, બરાબર છે? નેક્સ્ટ છે મુખ્ય ભૂમિ પર. આ તમારો આન્સર કહેવાનો છે કે દરિયા કિનારો ભારતનો છે મુખ્ય ભૂમિ પર કેટલો? મુખ્ય ભૂમિ એટલે આજે આજે કાઉન્ટ કરીને આ મુખ્ય ભૂમિ કહેવાય, બરાબર છે? અને આખું એટલે અહીંયા આપણે એક લક્ષદ્વીપ છે, અહીંયા આંદામાન નિકોબાર છે, આઇલેન્ડ ગ્રુપ આખે આખું. તો આ બેનો એડ કરીને આ બેનો એડ કરીને કેટલો દરિયા કિનારો થાય છે એના વિશે. તો મુખ્ય ભૂમિ એટલે આમાં લખેલું જ છે, મુખ્ય ભૂમિ એટલે કે ખાલી પેનિન્સ્યુલર ભારત અને બાકી જે ટાપુ સમૂહ સહિતનો દરિયા કિનારો કેટલો છે એ તમારે કમેન્ટ સેક્શનમાં બતાવવાનો છે. ભારત હિન્દ મહાસાગરના કિનારાવાળા દેશોમાં સૌથી લાંબો દરિયા કિનારો ધરાવે છે. ઇન્ડિયન ઓશિયનમાં સૌથી લાંબો દરિયા કિનારો કોનો છે? તો કે ભારત. પ્રાદેશિક પ્રાદેશિક જળસીમા દરિયા કિનારેથી, પ્રાદેશિક જળસીમા એટલે કે આજે છે એ પ્રાદેશિક જળસીમા છે. અહીંથી બાર નોટિકલ માઇલ્સ આમ, નોટિકલ માઇલ્સ, બીજું બાર નોટિકલ માઇલ્સ આમ, બીજું બાર નોટિકલ માઇલ્સ આમ. અહીંયા ઓવરલેપ થતું હોય તો બાંગ્લાદેશને પણ અહીંયા મળતું, એટલે એ પ્રમાણે તમે સાઉથ ચાઇના સીનો જે ઇસ્યુ જોશો ને, તેમાં સેવન ડેશ લાઇન્સ એ ચાઇના વાળા ક્લેમ કરે છે સાઉથ ચાઇના સીમાં, એ એક આનો જ છે. એટલે આ હાલતા ને ચાલતા ન્યૂઝમાં હોય છે કે બાર નોટિકલ માઇલ આપણો દરિયો કિનારો ક્યાં સુધી આપણો હક છે, તો કે બાર નોટિકલ માઇલ સુધી, બરાબર. ભૌગોલિક વ્યાપ, ભારતનો ભૌગોલિક વ્યાપ કેટલો છે? તો અક્ષાંશીય વ્યાપ, હવે બે વસ્તુ આવશે, અક્ષાંશ અને રેખાંશ, બરાબર છે. માની લો કે આ પૃથ્વી છે અને બે ભાગમાં ડિવાઈડ કરી, આને શું કહેવાય? હોરિઝોન્ટલ જે લાઈન હોય એને જે બે ભાગમાં ડિવાઈડ કરે ઝીરો ડિગ્રી ઉપર, ઇક્વેટર એટલે કે વિષુવવૃત્ત, બરાબર છે. પછી ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોર્થ એને શું કહેવાય? ટ્રોપિક ઓફ કેન્સર. અને ત્રેવીસ પોઈન્ટ પાંચ degree south, Tropic of Cancer એટલે ગુજરાતીમાં શું થાય? કર્કવૃત. આ શું થાય? મકરવૃત્ત. સિક્સ સ્ટાન્ડર્ડનું છે, બહુ બેઝિક છે, બરાબર છે. ખાલી આ તો ખાલી ઇન્ફોર્મેશન માટે. ટ્રોપિક ઓફ કેપ્રિકોન તો એ કેટલો છે વ્યાપ? તો અક્ષાંશીય વ્યાપ છે એ ક્યાંથી છે? તો કે કન્યાકુમારી છ પોઈન્ટ આઠ ડિગ્રી થી સાડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી લદ્દાખ સુધી, અહીંથી લઈ અહીંયા સુધી, બરાબર છે. નોર્થ સાઉથ જે ડિરેક્શન છે કેટલું છે? તો કે અહીંથી અહીંયા, તો કે નીચેથી કન્યાકુમારીથી લઈ અને ઉપર લદ્દાખ સુધી.
બરાબર છે. એને ઇન્દિરા કોલ પોઈન્ટ પણ કહેવામાં આવે છે. અહીંયા જે જે આજે ઇન્દિરા કોલ પાસે જે જે નોર્થન મોસ્ટ જે પોઈન્ટ છે ને, અહીંથી એક કોરિડોર પાસ થાય છે, એનું નામ શું છે? વખાન કોરિડોર. શું નામ છે? વખાન કોરિડોર. આ વખાન કોરિડોર છે ને એ આપણી ભારત અને અફઘાનિસ્તાન. અત્યારે જો આ પાર્ટ જે છે, જે વખાન કોરિડોરને સીધો સીધો અહીં ટચ થાય છે, આજે ગિલગિટ બાલ્ટિસ્તાન. અત્યારે આપણે ભારત કેવું છે? તો કે આમ કંઈક છે, બરાબર છે. તો આ જે થોડુંક નીચું થઈ ગયું છે, આ ગિલગિટ બાલ્ટિસ્તાન. આ શું છે? ગિલગિટ બાલ્ટિસ્તાન. આ છે એ આઝાદ કાશ્મીરી લોકો જે કહે છે, એટલે કે આ એલઓસી છે, લાઇન ઓફ કંટ્રોલ. તો આપણે ઓફિશિયલી ક્લેમ શું કરીએ છીએ? વખાન કોરિડોર. અને એ વખાન કોરિડોર છે એ ચાઇના હારે પણ, અહીંથી તમે ચાઇનામાં પણ જઈ શકો, બરાબર છે. ચાઇના સાથે પણ અફઘાનિસ્તાનનું આ બહુ વર્ષો પહેલાનું, જ્યારે ગ્રેટ ગેમ જે હાલતી હતી, રશિયાને એક્સેસ જોતું હતું કેનું? દરિયા કિનારાનું. એ છે, એટલે કે બ્રિટિશર્સે એક બફર ઝોન રાખેલું હતું રશિયા અને એ ટાઈમે રશિયા શું હતું? યુએસએસઆર, ઝારિસ્ટ જે રાજા હતો એના ઉપર, બરાબર. તો એ થોડુંક હિસ્ટ્રીનો પોઈન્ટ ઓફ વ્યૂ જોવાનું છે. નેક્સ્ટ છે, શું છે? લદ્દાખ સુધી આશરે બત્રીસો કિલોમીટર આવરી લે છે, three thousand two hundred kilometre. પછી રેખાંશ એરિયા, તો કે sixty eight point seven degree east થી ninety seven point two five degree Arunachal Pradesh સુધી. અહીંથી અરુણાચલ પ્રદેશ સુધી આ શું છે? તો કે કે આપણો જે ઈસ્ટ વેસ્ટ જે આપણું જે કેટલું છે? તો કે કે ઈસ્ટર્ન મોસ્ટ પોઈન્ટ છે ninety seven point two five degree east થી વેસ્ટર્ન મોસ્ટ પોઈન્ટ છે એ sixty eight degree seven east, બરાબર છે. અને આ ચેન્જ થતું રહે, જનરલી ચેન્જ ના થાય પણ થોડુંક આગળ પાછળ હોય, એટલે એ એક જોઈ લેવાનું. સુધી આશરે two thousand nine hundred kilometre વિસ્તાર. અને આ પ્રશ્ન યુપીએસસી બે હજાર પંદરમાં પૂછાઈ ગયેલો છે, બરાબર. તો આ શું જોયું આપણે? નોર્થ સાઉથ ઈસ્ટ વેસ્ટની જે ભાઈ આપણે બાઉન્ડ્રી બાંધી, આપણે ભણશું શું આમાં, બરાબર. નેક્સ્ટ છે મુખ્ય ભૌગોલિક સ્થળો. ક્યાં ક્યાં મુખ્ય છે, મેઇન જે છે? સૌથી દક્ષિણતમ બિંદુ છે કન્યાકુમારી.
ઉત્તરતમ બિંદુ છે ઇન્દિરા કોલ. કઈ શ્રેણીમાં? તો કે કારાકોરમ શ્રેણીમાં. કારાકોરમની જે માઉન્ટેન રેન્જ છે એમાં. પછી સૌથી દક્ષિણતમ બિંદુ જેમાં તો લખ્યું છે, બાજુમાં ભારતીય સંઘ લખ્યું છે, એટલે કે જેમાં હાઈલાઇટ નથી કરી શકતો. બરાબર, સૌથી દક્ષિણતમ બિંદુ તો કે કે ભારતીય સંઘ. ભારતીય સંઘ એટલે કે એમાં બધા ટાપુ પણ ઇન્ક્લુડેડ છે. ઈ કયો છે? તો કે ઇન્દિરા પોઈન્ટ. આ ઇન્દિરા પોઈન્ટ જે છે ને એ બે હજાર ચારમાં એક સુનામી આવી હતી, એમાં એ ડૂબી ગયું હતું. ને કયા ટાપુમાં આવેલો છે? તો કે ગ્રેટ નિકોબાર. આ પછી ગ્રેટ નિકોબાર ને અંદમાનના ઘણા બધા ટાપુઓ છે જે ન્યૂઝમાં હતા. કેમ કેમ કે એમાં નવા નામ, એના નામ બદલી નાખવામાં આવ્યા હતા. આપણી જે શું કહેવાય કે ગુલામી જે પ્રથા છે, એટલે કે ઇંગ્લિશ જે નામ હતા એની બદલે સુભાષચંદ્ર બોઝ ને એમના ઉપરથી આખા નાખેલ નામ આપેલા હતા. બરાબર છે. તો એ ડૂબી ગયું હતું. ગ્રેટ નિકોબાર ટાપુમાં આવેલું છે અને ઇન્ડોનેશિયા ઇન્ડોનેશિયાથી સિક્સ ડિગ્રી ચેનલ દ્વારા અલગ પડે છે. કેટલા ડિગ્રી ચેનલ દ્વારા? સિક્સ ડિગ્રી ચેનલ દ્વારા. હવે અહીંયા બાજુ ઇન્ડોનેશિયા છે, આ બાજુ છે ગ્રેટ નિકોબાર, અને એ કેટલા ડિગ્રી ચેનલ? અહીંથી એક ચેનલ પસાર થાય છે, સિક્સ ડિગ્રી ચેનલ. બરાબર છે. પછી ભારતના પાડોશી દેશો કયા કયા છે? તો તમે જોવા જાવ ઉત્તર પશ્ચિમમાં ભારતમાં ખબર જ છે, જેની પર હમણાં ઓપરેશન સિંદૂર કર્યું હતું, કયું? પાકિસ્તાન. બરાબર છે. નેક્સ્ટ છે અફઘાનિસ્તાન, જે વખાન કોરિડોર. અત્યારે વખાન કોરિડોર આપણી પાસે નથી. કોની પાસે છે? એ ઇલીગલી ઓક્યુપાઈડ છે, કબજામાં છે ઇલીગલી. કોની દ્વારા? પાકિસ્તાન દ્વારા. બરાબર છે. એટલે એ કોની પાસે છે? પણ વખાણ કોરિડોર છે એ આપણો જે ઓફિશિયલી તો આપણું સ્થાન છે જ રહેશે. પછી ઉત્તરમાં છે ચાઇના. માની લો કે આ ઇન્ડિયા છે, તો અહીંયા નોર્થ વેસ્ટમાં પાકિસ્તાન, અહીંયા એક પાતળી લાઈન જે જાય છે અફઘાનિસ્તાન, પછી નોર્થમાં આવે છે ચાઇના, નેપાળ, ભૂટાન. બરાબર છે. એક એક ચાઇનાની જે ફાઈવ ફિંગર પોલિસી છે, જે એ લોકો ક્લેમ કરે છે ને અરુણાચલ પ્રદેશ, એમાં ફાઈવ ફિંગરની એક ફિંગર છે અરુણાચલ પ્રદેશ, એ ક્લેમ કરે છે અત્યારે ભારત પાસે જ છે. બરાબર છે ને, કોઈ એને દેવાનું નથી.
ભારત તેની સૌથી લાંબી જમીની સરહદ કોની સાથે? તો કે બાંગ્લાદેશ સાથે. કોની સાથે? બાંગ્લાદેશ સાથે. ત્યારબાદ ચીન અને ત્યારબાદ છે પાકિસ્તાન. બરાબર છે. તો ક્વેશ્ચન પૂછી એરેન્જ કરવાનું છે એસેન્ડિંગ ઓર્ડર, ચડતો ક્રમ ઉતરતા ક્રમમાં એરેન્જ કરો ભારતની બોર્ડર. કેવી સરહદ? જમીની, જમીની સરહદ. બરાબર. મહત્વના અક્ષાંશ અને રેખાંશ. હવે ભારતમાંથી મેઇન જે આ જે પાસ થાય છે, આ જે પાસ થાય છે, જો હવે આપણો ગ્લોબ છે એ કેવું છે? આપણું સર્કલ છે, એટલે આ સ્લાન્ટ થોડીક લાઈન છે, સ્ટ્રેટ લાઈન નહીં હોય. તો આપણે જે મેપ ઘરમાં યુઝ કરીએ ને એ સ્ટ્રેટ લાઈનમાં હોય, પણ જે હોય કેવું હોય? તો કે સ્લાન્ટ હોય. આ જે છે એ કઈ છે? તો કે twenty three point five degree north, કર્કવૃત, બરાબર, ટ્રોપિક ઓફ કેન્સર. હવે એ પ્રશ્ન તો તમને આવડતા જ હશે, ક્યાંથી પાસ થઈ ગુજરાતમાંથી ને ક્યાંથી પાસ થઈ ભારતમાંથી, બરાબર છે. એનું આપણે એક સેશન આગળ કંઈક ગોઠવી દઈશું કે જેમાં આપણે બધે જે સ્ટેટિક ક્વેશ્ચન જે પૂછાય છે, જે બહુ ચવાઈ ગયેલા ક્વેશ્ચન કયો કે સ્ટેટિક ક્વેશ્ચન કયો, હવે હાલમાં તો નથી પૂછતા, પણ એનામાં એનો ફાયદો શું છે? તો કે તમે એલિમિનેટ કરી શકો ઓપ્શન. ઓપ્શન એલિમિનેટ કરવામાં કામ આવે, ભલે હવે પૂછતા હોય કે ન હોય, બરાબર. પછી તો કે કે ભૂટાન સુધી થઈ ગયું અહીંયા સુધી. પછી શું છે? તો કે પૂર્વમાં અહીંયા એક તો બાંગ્લાદેશ છે અને બીજું શું છે? મ્યાનમાર છે. મ્યાનમારમાં મ્યાનમાર સાથે આપણે એક ટ્રેડ રૂટ આપણે ચાલુ કર્યો છે. ટ્રેડ રૂટનું નામ શું છે કોઈને ખબર છે? કલાદાન મલ્ટી મોડલ આ પણ કરેલો છે. કલાદાન મલ્ટી મોડલમાં ભારતના કયા પોઈન્ટ, પોર્ટ અને પોઈન્ટ, પછી બાંગ્લાદેશના, સોરી, મ્યાનમારના કયા પોર્ટ છે જે આની લિંક છે, ત્યાંથી ભારતના નોર્થ ઈસ્ટમાં કયા સ્ટેટ છે કનેક્ટ કરશે, એ બધું પણ આપણે કરંટના આગળ જતા લેક્ચરમાં જોશું, બરાબર છે. એક ચિકન નેક જે કોરિડોર છે એને ઓવરકમ કરવા માટે આ કલાદાન મલ્ટી મોડલ જે આખું છે, જેમાં તમે દરિયાઈ માર્ગ, પછી રોડવે પણ છે, રોડ, નદી, આ બધું એનો યુઝ કરશો. એટલે મલ્ટી મોડલ, ઘણા બધા આપણે ટ્રાન્સપોર્ટેશનના મોડ્સ યુઝ કરીએ છીએ, બરાબર છે. પછી ટાપુ પાડોશીઓ, બરાબર, નીચે તમે જોવો તો ટાપુ દેશ છે, કયો છે? શ્રીલંકા. ઘણા બધા ફેમસ પોર્ટ છે, જેમ કે હમ્બનટોટા. બીજા કયા છે એ તમે કોમેન્ટ સેક્શનમાં બતાવજો, એટલે કે લખજો અને કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલને. સબસ્ક્રિપ્શન બહુ ઓછું છે વ્યૂ પ્રમાણે, એટલે એ એક. અને હવે રેગ્યુલર લેક્ચર આવતા રહેશે, બરાબર છે. તો ભારત અને શ્રીલંકા ક્યાં? તો કે મન્નારનો અખાત અને પાક સ્ટ્રેટ દ્વારા અલગ પડેલું છે. કયો અખાત છે? તો કે મન્નારનો અખાત અને પાક સ્ટ્રેટ, પીએલ કે પાલ્ક નહીં, પાક સ્ટ્રેટ. બરાબર. સ્ટ્રેટ અને અખાતમાં શું ફરક છે? હાલો કોમેન્ટ સેક્શનમાં જણાવો. આપણે બધું લેવાના જ છીએ, ધીમે ધીમે બધું આવતું જાય. બરાબર છે. પછી માલદીવ્સ લક્ષદ્વીપ ટાપુથી આઠ ડિગ્રી ચેનલ દ્વારા અલગ પડેલું છે. હવે કેવું છે, આપણા આ પેનિન્સ્યુલર ઇન્ડિયા છે, અહીંયા શું છે? લક્ષદ્વીપ છે. અહીંયા એક ચેનલ જે પાસ થાય છે એનું અને કયા કઈ ચેનલનું નામ શું છે? તો કે eight degree channel. Eight degree channel ઉપર ક્યાંક આવી છે અને મેં આમ કર્યું. હવે એ આમ જ હતી કે આમ હતી, હવે તમારે કહેવાનું છે કોમેન્ટ સેક્શનમાં. આમ એટલે કે વર્ટિકલ આમ જાય છે એટ ડિગ્રી ચેનલ કે આમ જાય છે? આમાં તો બરાબર છે, આમ જ જાય છે, કેમ કે માલદીવ છે એ નીચે આપેલું છે. બરાબર. ઘણા બધા લોકો માલદીવ ફરવા જતા હોય, ઇકોનોમી આપણા ટુરિઝમ ઉપરથી જ હાલે છે. બંધ કરી દે જવાનું એટલે ઇકોનોમી પણ. ઓકે, એકસો ચુમ્માલીસ કરોડ જેવા છીએ તો પછી કંઈક તો દબદબો હોય છે. પછી મહત્વના અક્ષાંશ આવી ગયું કે ભાઈ ભારતમાંથી ત્રેવીસ પોઈન્ટ સાત ડિગ્રી નોર્થથી આઠ ભારતીય રાજ્યોમાંથી પસાર થઈ. ક્યાં કે ગુજરાત, રાજસ્થાનમાં થોડુંક ટચ કરીને જાય છે, પછી એમપી, પછી છત્તીસગઢ, પછી ઝારખંડ, પછી વેસ્ટ બેંગાલ, પશ્ચિમ બંગાળ, પશ્ચિમ બંગાળ, ત્રિપુરા અને મિઝોરમ. બરાબર. ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, વેસ્ટ બેંગાલ, ઝારખંડ, ત્રિપુરા. બરાબર. કઈ રીતના છે? વેસ્ટ ટુ ઈસ્ટ છે, પશ્ચિમથી પૂર્વ છે. અને એરેન્જ કરવાનું કહી દઈએ, પૂર્વથી પશ્ચિમ કરો. બરાબર. તો એ એક મગજમાં બેસાડી લો, રોજ થોડોક થોડોક મેપ જોતો રહો તો જ થાય. મહત્વના પસાર મહત્તમ પસાર થવાનો ભાગ મધ્યપ્રદેશમાંથી છે, જ્યારે સૌથી ઓછો ક્યાંથી છે? રાજસ્થાન. મેક્સિમમ ક્યાંથી? તો એમપી માંથી મેક્સિમમ. ઓછો ક્યાંથી? રાજસ્થાનમાંથી. મહી નદી, મહી નદી છે એ કર્કવૃતને બે વખત પસાર કરે છે. એટલે બે વખત. આ અક્ષાંશની નજીક રાજધાની શહેરમાં દક્ષિણમાં રાંચી, કોની? ઝારખંડની, બરાબર. અને ઉત્તરમાં, ઉત્તરમાં કઈ છે? ઉત્તર છે તો ઉત્તર જ લખશું, જયપુર, ત્રિપુરા અને મિઝોરમની આઇઝોલ નો સમાવેશ થાય છે. અગરતલા કર્કવૃતની સૌથી નજીકનું શહેર છે. અગરતલા છે એ કર્કવૃતની સૌથી, આ બધી ફેક્ટ તમને ક્યાં કામ આવશે? મેપ બેઝ ક્વેશ્ચન પૂછી નાખો કે ભાઈ હા, આમાં કોના સેમ અક્ષાંશ છે? માની લો કે દિલ્હી, બેંગ્લોર, લગભગ લગભગ કહું છું કે સેમ રેખાંશમાં પસાર થાય છે. તો એવા ક્વેશ્ચન પૂછાય છે, તો આ એનથી તમને શું કહેવાય કે આપણને હેલ્પ કરશે. નેક્સ્ટ છે ભારતનું પ્રમાણભૂત રેખાંશ. હવે એક જીએમટી કરીને છે. જીએમટી એટલે શું થાય? તમે મોબાઈલની વોચ ખોલશો તો ગ્રીનવિચ મેરેડિયન ટાઈમ. ગ્રીનવિચ ક્યાં આવી? તો કે યુકેમાં. યુકે કેનો ભાગ છે? યુકે શું છે? યુકે માં પણ ઘણા બધા પાર્ટ્સ છે. પાર્ટ્સ કહું છું, કન્ટ્રી નથી કહેતો. North Ireland, England, Wales, Scotland. બરાબર છે. યુકે ની ઈસ્ટ સાઈડમાં છે નોર્થ સી, બરાબર, નોર્થ છે. આવો ક્વેશ્ચન પૂછાય ગયો, which countries, કયા દેશ છે એ નોર્થ સી ને સરહદ ધરાવે છે? બરાબર છે. એ નીચે તમે જોવો છો થોડોક ફ્રાન્સનો ભાગ છે, પછી જર્મનીનો ભાગ છે. આપણે વર્લ્ડ જીઓગ્રાફી જ્યારે કરશું ત્યારે કરશું, બરાબર છે. અને બીજું ઘણા બધા અહીંયા ઉપર દેશ છે, એટલે આ વેસ્ટર્ન યુરોપનો પાર્ટ છે. તો આ જીએમટી ક્યાંથી આવ્યો? તો ગ્રીનવિચ મેરિડિયન. એ શું છે? તો કે કંઈક ઝીરો ડિગ્રી ઝીરો ડિગ્રી રેખાંશ છે. તો ક્યારેક રેખાંશ અક્ષાંશ ઉલટો સુલટો બોલાઈ જાય તો જરીક સમજી જજો, બરાબર છે. અંદાજિત બાર વાગે બપોરના સૂર્યનો જે તડકો હોય ને એ સીધો પડે છે, અંદાજિત કહું છું, એટલે કે ચાર મિનિટનો કંઈક ફેર છે, પણ બાર વાગે અંદાજિત, બરાબર છે. એનાથી તમે ઈસ્ટવર્ડ જાશો ને આ લાઈનથી એ બાજુ ઈસ્ટવર્ડ એટલે પૂર્વીય બાજુ, તો તમારો સમય છે એ વધતો જશે, વધતો જશે. એટલે આપણે એ બધા આપણા માટે કર્યું છે. એક એવો ક્વેશ્ચન પૂછવાનો તો હમણાં જ કે કયા દેશમાં સૌથી વધુ અ શું કહેવાય કે ટાઈમ ઝોન છે? ટાઈમ ઝોન આપણા ભારતમાં પણ બે ટાઈમ ઝોનની માંગણી થઈ છે. બીજા ટાઈમ ઝોનનું નામ તમારે કમેન્ટ સેક્શનમાં બતાવવાનું. કોઈ કમેન્ટ સેક્શનમાં બીજું બધું વેરી ગુડ વેરી ગુડ લખે છે, પણ તમે આમ ક્વેશ્ચન ગૂગલ કરો તો તમને પણ ફાયદો થશે. તો ભારતનું એ જે છે એ ક્યાંથી ચાલુ થાય કે જ્યાંથી આપણે સ્ટાન્ડર્ડ ટાઈમ આપણો ભારતનો નક્કી કરીએ છીએ, કેટલો છે? Eighty two degree thirty minutes east, બરાબર. આ ડિગ્રી, આ મિનિટ, બરાબર, આના ડબલ હોય તો સેકન્ડ. આ રેખાંશ ભારતની પ્રમાણીભૂત સમય ને નિર્ધારિત કરે છે, તે સમગ્ર દેશમાં સમાન સમય સુનિશ્ચિત કરે. બાકી શું થાય? વંદે ભારત ટ્રેન ગુજરાતમાં કંઈક બીજા ટાઈમે હાલતી હોય, અરુણાચલ પ્રદેશમાં કંઈક બીજા ટાઈમે હાલતી હોય, બરાબર છે. હજી એક વસ્તુ છે ડે લાઇટ સેવિંગ.
ડે લાઇટ સેવિંગ એટલે શું થાય? કે ભાઈ, તડકાનો પૂરેપૂરો ભરપૂર ઉપયોગ કરવો. જો આપણે એવું ચાલુ કરીએ તો ઘણી વખત યુએસની જે કન્ટ્રી છે, યુએસએ ની, ત્યાં એ લોકો ડે લાઇટ સેવિંગ યુઝ કરે છે. અડધી કલાક કલાક આગળ આગળ ટાઈમ કરી નાખે, અડધી કલાક કલાક પાછળ ટાઈમ કરી નાખે. કાં તો કે તડકાનો ઉપયોગ કરવો. ઓફિસ આવર્સ પણ એની એમ ચેન્જ થઈ ગઈ, બરાબર છે? આપણે એવું ગુજરાતમાં કે સોરી ભારતમાં કંઈ થતું નથી, બરાબર છે? તે ક્યાંથી? તો કે યુપી મિર્ઝાપુર, છત્તીસગઢ, આ નોર્થ ટુ સાઉથ જાઉં છું, આમાં ચાલીએ, છત્તીસગઢ, ઓડિશા, એમપી અને આંધ્રપ્રદેશ. કઈ નથી? તો કે યુપી, છત્તીસગઢ, ઓડિશા, એમપી અને આંધ્રપ્રદેશ રાજ્યોમાંથી પસાર થાય છે. જેમાં જેમાં રાયપુર છત્તીસગઢ એ સૌથી ક્લોઝેસ્ટ, નજીકમાં નજીક છે, એ રેખાંશથી સૌથી નજીકની રાજધાની શહેર છે, રાજધાની શહેર, કેપિટલ છે, બરાબર છે? અને આ જે ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી જે ગયું એ ભારતને બે આબોહવા ક્ષેત્રમાં અલગ અલગ પાડે છે. બે આબોહવા ક્ષેત્રમાં. આ કેવું કહેવાય? આ ટ્રોપિકલ, જ્યાં તડકો સીધો પડે, અને આ ટેમ્પરેટ, બરાબર છે? જ્યાં બહુ એમાં ગરમી કમ્પેરેટિવલી ઓછી હોય છે. પણ બીજા બધા ફેક્ટર્સમાં ડિપેન્ડ કરે છે, એટલે કે અલગ અલગ આબોહવા ક્ષેત્રમાં કરે છે. તો કયું છે? તો કે પહેલું ઉષ્ણકટિબંધ, ઉષ્ણકટિબંધીય ઝોન. ઉષ્ણ કટિબંધીય ઝોન એટલે કર્કવૃત છે એની દક્ષિણમાં જે છે એ ઉષ્ણકટિબંધીય ઝોન છે. અને કેવું હોય? તો ગરમ હોય. કેવું હોય? ગરમ હોય. પણ હજી એક વસ્તુ જોજો, ખાલી ગરમી છે એ તમારો તડકો જે સીધો પડે કે સ્લાન્ટ પડે એના પર ડિપેન્ડ નથી કરે, બીજા બધા ઘણા બધા ફેક્ટર્સ પણ, જેમ કે દરિયા કિનારો, પછી માઉન્ટેન્સ છે કે નહીં, એટલે કે પર્વતો વગેરે વગેરે, બરાબર છે? પછી ત્યાં જે તમને ખબર હોય તો એક લેપ્સ રેટ હોય. લેપ્સ રેટ એટલે કે જેમ જેમ તમે ઉપર જાઓ એમ તાપમાન છે કેવું થાય? ઘટતું જાય. જેમ તમારી હાઈટ વધે, એટલે કે ઉપર જાઓ, હાઈટ તમારી હાઈટ નહીં હો, તમે ઉપર જાઓ હાઈટ ઉપર પ્રમાણે એમ ટેમ્પરેચર છે એ ઇન્વર્સલી પ્રમાણે ટેમ્પરેચર ઘટતું જાય, બરાબર છે? તો લેપ્સ રેટ. પોલ્યુશન હોય તો શું થાય? આ લેપ્સ રેટ છે ઊંધી થઈ જાય, બરાબર છે? ટેમ્પરેચર જેમ ઉપર જાવ એમ ટેમ્પરેચર પણ વધે છે.
અને એના લીધે ઘણા બધા પ્રોબ્લેમ્સ આવે, એ પછી ક્યારેક, બરાબર છે. તો ઉષ્ણકટિબંધીય ઝોન અને બીજું કયું છે? ઉપ ઉષ્ણકટિબંધીય ઝોન, બરાબર. ઉત્તર ભારતમાં આ ઝોનમાં આવેલું છે, જે ઉષ્ણકટિબંધીય ઝોન કરતા વધુ વિવિધ મોસમી તાપમાન ફેરફારોનો અનુભવ કરે છે. પ્રશ્ન પૂછે છે, ઉષ્ણકટિબંધીય ઝોન અને ઉપ ઉષ્ણકટિબંધીય ઝોન, આ બેમાંથી વધુ વિવિધ મોસમી તાપમાનના ફેરફારો ક્યાં જોવા મળે? તો ઉપ ઉષ્ણકટિબંધીય ઝોનમાં, સબ ટ્રોપિકલ, સબ ટ્રોપિકલ ટેમ્પરેટ કીધું પણ સબ ટ્રોપિકલ. પછી એ આપણે જોતા જાઉં કે કઈ રીતના એ આખું છે, એ આખું કઈ રીતના ડિવાઈડ કર્યું છે. તો આ હતો આજનો લેક્ચર. I hope કે તમને ખાલી ઇન્ટ્રોડક્ટરી સેશન જેવું જ હતું. ધીમે ધીમે આપણે વધારે ગ્રો કરશું. Thank you very much. Like, share, subscribe કરતા રહેજો. સબસ્ક્રિપ્શન ઘટે છે, જો સબસ્ક્રાઇબ થાય તો અમે ફ્રીમાં આપણા મેન્સ કોર્સ પણ આખે આખો યુટ્યુબમાં લઈ આવશું. Okay, so thank you very much. God bless.